સુરતના ઉધના ત્રણ રસ્તા પાસે આવેલ વશી કોલોનીમાં અગિયાર વર્ષ અગાઉ સિમેન્ટના પતરાની ઓફિસમાં અઠ્યોતેર ઓરિસ્સાવાસીઓને સાઠ હજાર રૂપિયામાં પીએમ આવાસ અપાવવાનું સપનું બતાવી બાર પોઈન્ટ સાઠ લાખ રૂપિયા પડાવનાર ભેજાબાજની ઉધના પોલીસે ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીએ પૈસા તો લીધા હતા, પણ કોઈને રસીદ આપી નહોતી. આ અંગે પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે મૂળ ઓડિશાના ગંજામ જિલ્લાના વતની અને હાલ સુરતમાં અમરોલી કોસાડ આવાસમાં પરિવાર સાથે રહેતા બાસઠ વર્ષીય નિવૃત્ત પંચાનંદ મહાદેવ પ્રધાનને અગિયાર વર્ષ અગાઉ તેમના સસરાના ગામના કાનુ પંડાએ જાણ કરી હતી કે આપણા વતનના ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બિસોઈ ઉધના ત્રણ રસ્તા વશી કોલોનીમાં આવેલી સિમેન્ટના પતરાની ઓફિસમાં આપણા ઓરિસ્સાવાસીઓને પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફોર્મ ભરી અને મકાન અપાવે છે અને મેં પણ પૈસા ભર્યા છે. જેથી પંચાનંદ પ્રધાને સાત જાન્યુઆરી બે હજાર તેરના રોજ ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમને તેમની ઓફિસે મળ્યા હતા. ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમે મકાન લેવા માટે શરૂઆતમાં રૂપિયા દસ હજાર અને ત્યારબાદ ચાર હજાર રૂપિયા ચોપડી બનાવવાના અને બાદમાં જ્યારે મકાન મળી જાય ત્યારે બીજા મળી કુલ સાઠ હજાર રૂપિયા ભરવા કહ્યું હતું. આથી પંચાનંદ પ્રધાને પોતાના માટે અને પુત્રી માટે બે મકાનના વીસ હજાર રૂપિયા તેને આપ્યા હતા. જો કે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમે કોઈ રસીદ કે લખાણ આપ્યું નહોતું. ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમના કહેવાથી જ પંચાનંદ પ્રધાને પોતાના સગા સંબંધીઓ અને મિત્રોને વાત કરતા અન્ય સત્યોતેર વ્યક્તિએ પણ મકાન મેળવવા ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમને પૈસા જમા કરાવ્યા હતા. ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમે તેમને પણ કોઈ રસીદ કે લખાણ આપ્યું નહોતું. પાંચ જાન્યુઆરી બે હજાર પંદર સુધીમાં અઠ્યોતેર વ્યક્તિ પાસેથી બાર લાખ સાઠ હજાર રૂપિયા લેનાર ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમે કોઈને પણ ફોર્મ નહીં ભરાવતા અને ખોટા વાયદા કરી સમય પસાર કરતા તેના વિરુદ્ધ વર્ષ બે હજાર એકવીસમાં ઉધના પોલીસ મથકમાં અરજી થઈ હતી. ત્યારે તેણે કબૂલાત કરી હતી કે પોતે આવાસ યોજના ચાલુ કરી હતી અને તેમાં મકાન વિહોણા વ્યક્તિને રૂપિયા પાંત્રીસોનો પ્રથમ હપ્તો ભરી બાદમાં મકાન ફાળવવામાં આવે ત્યારે દર મહિને ચારસો રૂપિયા ભરવાના હતા. ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમે પૈસા જેમની પાસેથી લીધા હતા તેમને ફેબ્રુઆરી બે હજાર એકવીસમાં નોટરીવાળું લખાણ કરી છ મહિનામાં પૈસા ચૂકતે કરવાની બાહેંધરી આપી હતી, પરંતુ હજુ સુધી તેને એકેય વ્યક્તિને પૈસા કે મકાન પરત આપ્યું નહોતું. જેથી ઠગાઈ મામલે પંચાનંદ પ્રધાને તેના વિરુદ્ધ ઉધના પોલીસ મથકમાં ઠગાઈની ફરિયાદ નોંધાવી હતી. જેથી ઉધના પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઉધના પોલીસ સ્ટેશનમાં પાંચ ઓગસ્ટના રાત્રે બાવીસ અને પિસ્તાલીસ વાગે એક ગુનો દાખલ થયેલ છે. આ ગુનાના જે ફરિયાદી છે એ પંચાનંદ મહાદેવ પ્રધાન, જે ગંજામ જિલ્લા ઓરિસ્સાના વતની છે અને હાલ સુરત કોસાડ આવાસ ખાતે રહે છે. એમણે આ ગુનાના જે આરોપી છે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બિસોઈ, જે પણ ગંજામ ઓરિસ્સાના જ વતની છે અને હાલ પાંડેસરા ખાતે રહે છે, તેમના વિરુદ્ધ આ ફરિયાદ આપેલી છે. બનાવ જે છે એ જાન્યુઆરી તેરથી જાન્યુઆરી બે હજાર પંદરની વચ્ચે બનેલો છે, જેથી આઈપીસી ચારસો વીસ અને એકસો વીસ બી હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. બનાવ એ રીતનો છે કે જે ફરિયાદી છે એમને આ આરોપી ઉપેન્દ્ર પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર અપાવશે એવી લાલચ આપી અને એમની પાસેથી પૈસા લીધેલા હતા જાન્યુઆરી તેરમાં, અને બાદમાં એમને એવું પણ જણાવેલું કે તમારા જો કોઈ રિલેટિવ્સને આ રીતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘરની જરૂર હોય તો હું એમને ઘર અપાવીશ. આ રીતે બે વર્ષની અંદર એમણે કુલ બાર લાખ સાહીઠ હજાર રૂપિયા ફરિયાદી મારફતે એમના અને એમના રિલેટિવના બાર લાખ સાહીઠ હજાર રૂપિયા મેળવેલા હતા. ત્યારબાદ મકાન અપાવી ન શક્યા અને વાયદા કરતા હતા, કોઈ પણ પ્રકારનું આ બાબતેની રસીદ આપેલી નહોતી, કોઈ ફોર્મ ભરાવેલા નહોતા, જેથી ફરિયાદીને શક પડતા એમણે અને એમના રિલેટિવ્સે રૂપિયાની ઉઘરાણી ચાલુ કરી. એટલે બાદમાં બે હજાર એકવીસમાં આ બાબતની અરજી આપવામાં આવી. અરજીના સંદર્ભે જ્યારે આરોપીને બોલાવવામાં આવ્યો ત્યારે એણે છ માસની અંદર આ રૂપિયા પરત કરી દેવાનું વચન આપ્યું લેખિતમાં, અને બાદમાં પણ રૂપિયા ન પરત કરતા ફરિયાદીની ફરિયાદના આધારે આ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. હાલે આ જે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બિસોઈ જે આરોપી છે એને ગઈકાલે તારીખ છ ઓગસ્ટના સાંજે અરેસ્ટ કરી લેવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુમાં છે. ઉધનાની હદમાં જ તે આ આરોપીએ ઓફિસ ખોલી હતી જે તે સમયે, અને ત્યાં આગળ એ મેં જણાવ્યું એ પ્રમાણે કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સાઠ હજાર રૂપિયા ભરવાથી આપને મકાન મળી જશે એવી લાલચ આપી હતી ફરિયાદીને, અને ત્યારબાદ ફરિયાદી મારફતે જ તે કે તમારા કોઈ રિલેટિવને જો ઘરની જરૂર હોય તો તમે એમને પણ અમારી પાસે લાવશો તો અમે એમને પણ ઘર અપાવીશું, એ રીતે આખી જાળ બિછાવી અને કાવતરું રચી ગુનાહિત અને આ કૃત્યને અંજામ આપેલો છે. આમાં કુલ ઇઠ્યોતેર લોકો છે, સેવન્ટી એટ લોકો પાસેથી આ બાર લાખ અને સાઠ હજાર રૂપિયા એકત્રિત કરવામાં આવેલા છે. હાલ અત્યારે મુખ્ય આરોપીની પૂછપરછ ચાલુ છે. અત્યાર સુધીમાં અન્ય કોઈ આની સાથે જોડાયેલા હોય કે સંડોવાયેલા હોય એવું ધ્યાન પર આવેલું નથી, પણ તેમ છતાં એની પૂછપરછ અને અન્ય પુરાવાના આધારે જો કોઈ આમાં સંડોવાયેલું હશે તો એની સામે પણ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે. જે આરોપી છે એની ઉંમર પણ ઘણી વધારે છે, એ પણ અત્યારે બીજું કોઈ કામ કરતો હોય એવું ધ્યાનમાં નથી. ઘણા લાંબા સમયથી એ બહાર હતો અને અત્યારે જસ્ટ હમણાં આવ્યો છે, અમારે જાણ થઈ એટલે તાત્કાલિક પછી ગુનો દાખલ કરેલો છે. સુરતમાં હાલ એ કોઈ કામકાજ કરતો નથી. ઓરિસ્સાના વતની છે, ગંજામ જિલ્લા ઓરિસ્સાથી એ બિલોંગ કરે છે, એટલે જે ઓરિસ્સાના વતની છે એમને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આવા પ્રકારના મકાનો અપાવવામાં આવશે એવી લાલચ આપી હતી. એટલે જે ઓરિસ્સાના વતની છે અને સુરતમાં કામકાજ માટે આવેલા છે, મજૂરી કામ માટે આવેલા છે, એવા લોકોને જ ટાર્ગેટ કર્યા હતા એણે.
જગ્યા મેં કીધું એ પ્રમાણે કે એની ઓફિસ ઉધના ખાતે હતી. આ બાબતે એણે કોઈ રસીદ ક્યારેય આપેલી નથી, ક્યારેય કોઈ ફોર્મ ભરાવેલા નથી. એટલે એ બાબતે મેં કીધું એ પ્રમાણે કે આ જે મજૂરી કામ કરતા લોકો હતા એમને એમણે ભોળવેલા છે. એ બાબતની કોઈ સ્પષ્ટતા એણે ક્યારેય કરેલી નથી. નહીં, એ પૈસા જે છે એ મેં મુખ્ય ફરિયાદી જે આ પંચાનંદ મહાદેવ પ્રધાન છે એમની પાસેથી એમના રિલેટિવના પૈસા એણે કેશમાં જ મેળવેલા હતા.
Bureau report, S twenty four news, Surat.